ડભોઇ તંત્રની ઘોર બેદરકારી, કેનાલમાં ગાબડું પડતા 2000 એકરનો પાક જોખમમાં. વડોદરા ડભોઈ તાલુકાના ખેડૂતો અત્યારે પડિયા પર પાટું જેવી સ્થિતિનો સામનો કરી રહ્યા છે. એક તરફ રવિ પાકને પાણીની સખત જરૂર છે, ત્યારે બીજી તરફ સુલતાનપુરા પારીખા માઇનોર કેનાલમાં મોટું ગાબડું પડતા લાખો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. તંત્રની આળસને કારણે ખેડૂતોનો તૈયાર પાક સુકાઈ રહ્યો હોવાના આક્ષેપો ઉઠ્યા છે. પાણીનો વેડફાટ: કેનાલમાં ગાબડું પડવાને કારણે કિંમતી પાણી ખેતરો સુધી પહોંચવાને બદલે સીધું બાજુમાં આવેલા તળાવમાં વહી જઈ રહ્યું છે. અસરગ્રસ્ત ગામો: આ કેનાલ પર નિર્ભર એવા પારીખા, મંદાળા, કરમાલ અને સુલતાનપુરા ગામના ખેડૂતોની હાલત કફોડી બની છે. જોખમ હેઠળનો પાક: અંદાજે 2000 એકર જમીનમાં ઊભો થયેલો મકાઈ, તુવેર, દિવેલા અને કપાસ જેવો રોકડિયો પાક અત્યારે પાણી વગર મુરઝાઈ રહ્યો છે. તંત્રની ઊંઘ ઉડતી નથી. ખેડૂતોના જણાવ્યા અનુસાર, તેઓ છેલ્લા 2 મહિનાથી નર્મદા નિગમના અધિકારીઓને લેખિત અને મૌખિક રજૂઆત કરી રહ્યા છે. તેમ છતાં તંત્ર દ્વારા ગાબડાના સમારકામ માટે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. અધિકારીઓની આ આળસ હવે ખેડૂતોને આર્થિક પાયમાલી તરફ ધકેલી રહી છે. જ્યારે પાકને પાણીની સૌથી વધુ જરૂર છે, ત્યારે જ કેનાલ તૂટેલી હાલતમાં છે. જો વહેલી તકે રિપેરિંગ નહીં થાય તો અમારા મોઢે આવેલો કોળિયો છીનવાઈ જશે. જો આગામી થોડા દિવસોમાં કેનાલનું સમારકામ કરી પાણી પુરવઠો પુનઃસ્થાપિત કરવામાં નહીં આવે તો ખેડૂતોએ જંગી નુકસાની વેઠવી પડશે. ખેડૂતોની માંગ છે કે નર્મદા નિગમ એસી ઓફિસોમાંથી બહાર નીકળી ગ્રાઉન્ડ ઝીરો પર તપાસ કરે અને યુદ્ધના ધોરણે ગાબડું પૂરી પાણી ખેડૂતો સુધી પહોંચાડે. રિપોર્ટર ફઝલ રজ্જાક ખત્રી સાથે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી.
ઓકે.
મારું નામ રાવજીભાઈ કાંતિભાઈ વસાવા છું, મંડાણાનો વતની છું. હવે કેનલ નીકળી છે સુલતાનપુરા માઇનોલ, એમાં એ તૂટી ગયું છે, ગાબડું પડેલું છે. એ સાહેબને રજૂઆત કરી અમે કે ભાઈ, સુલતાનપુરા માઇનોલ તૂટી જાય છે, એ રિપેર કરવાનું છે. હવે એમાં પાણી આવે છે આગળ તૂટી જાય, આગળ પાણી આવે છે કરમાલ, મંડાળા, સુલતાનપુરા, પારીખા, 2000 એક એકર જમીન છે, એમાં છે મકાઈ પાક, તુવેર, કપાસ, પછી દિવેલા, ત્રણ ચાર પાક છે.
હા, અધિકારીઓને તમે રજૂઆત કરી છે?
હા, કરી.
ટેલિફોનિક કરી કે મૌખિક?
મોબાઈલથી.
શું કહે છે અધિકારીઓ?
કે થઈ જશે, થઈ જશે એવું કહે. 2 મહિનાથી રજૂઆત કરીએ છે અમે, પણ કંઈ રિપેર થતું નહીં હજુ. અને આ પાણી બધું વેસ્ટેજ તલાવમાં જાય છે, એ તલાવમાં વેસ્ટેજ જાય છે. અંપાઈ પર જો પાણી મળે તો અમારો પાક 2000 જળવાઈ જાય એમ. કપાસ, દિવેલા, તુવેર.
ઓકે.
સુલતાનપુરા પારીખા માઇનોર કેનલમાં મોટું દઈને ગાબડું પડી ગયેલ છે. એ પાણી વેસ્ટેજ કરમાલના તલાવમાં જાય છે, તો એ ગાબડું રિપેર થાય તો અમને ચાર ગામમાં આગળ પાણી મળેલ એવું છે. એમાં ચાર ગામ સુલતાનપુરા, મંડાળા, કરમાલ અને પારીખામાં પાણીની ફૂલ જરૂર છે. 2000 એકર ઉપર જમીન આવેલી છે. બધાના પાક સુકાય છે. એમાં મકાઈ, કપાસ, તુવેર બધા પાક ઊભા છે. એની અંદર વારંવાર સાહેબને રજૂઆત કરવા છતાં પણ પાણી મળેલ નથી. અમે એમને રિક્વેસ્ટ કરી છે ફોનથી કે સાહેબ, ક્યારે થશે, ક્યારે થશે, તો 2 દિવસ, 4 દિવસ, 5 દિવસ કોન્ટ્રાક્ટરને આવતા નથી. એવી રીતે વારંવાર ફોન કરવા છતાં પણ કોઈ અત્યાર સુધીનો રિપ્લાય મળ્યો નથી અને પાણીની અમને ફૂલ જરૂર છે. વહેલી તકે આ ગાબડું રિપેર થઈ જાય અને અમને પાણી મળે એવી અમારી વિનંતી છે.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો.